અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ખેરંચા સૂર્ય સૈનિક સ્કૂલ ખાતે વિશ્વ સિકલ સેલ દિવસનો જાગૃતિ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાની સૈનિક સ્કૂલ ખાતે વિશ્વ સિકલ સેલ દિવસના ભાગરૂપે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. 2024ની પ્રગતિ દ્વારા આજે આશા વૈશ્વિક સ્તરે સિકલ સેલ સંભાળને આગળ વધારવી થીમ ઉપર જનજાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો. વિશ્વમાં 19 જૂન વિશ્વ સિકલ સેલ દિવસ તરીકે મનાવવામાં આવે છે. સિકલ સેલ ડિઝીઝ એસસીડી ધરાવતી વ્યક્તિઓને સમજવા અને મદદ કરવા માટે સિકલ સેલ જાગૃતિ મહત્વપૂર્ણ છે. જાગૃતિ વધારવા માટે અહીં કેટલાક મુખ્ય મુદ્દાઓ છે. સિકલ સેલ રોગ શું છે? એક આનુવંશિક ડિસઓર્ડર જે હિમોગ્લોબિન ઉત્પાદનને અસર કરે છે, જેના કારણે લાલ રક્ત કોશિકાઓ અયોગ્ય સિકલ આકારના થાય છે. તમામ જાતિના લોકોને અસર કરે છે, પરંતુ આફ્રિકન, ભૂમધ્ય અને મધ્ય પૂર્વીય વંશમાં સૌથી સામાન્ય લક્ષણો એનિમિયા, લાલ રક્તકણોની ઓછી સંખ્યા, પીડાના એપિસોડ, કટોકટી, હાથ પગમાં સોજો, પીળી ત્વચા અને આંખો, કમળો, વિલંબિત વૃદ્ધિ અને વિકાસ જટિલતા, ચેપનું જોખમ વધુ છે. અંગને નુકસાન, કિડની, લીવર, ફેફસા, સ્ટ્રોક અને લોહી ગંઠાવાનું, દ્રષ્ટિની સમસ્યાઓ. સિકલ સેલ કટોકટી મૃત્યુ તરફ દોરી શકે છે. જાગૃતિનું મહત્વ: વહેલું નિદાન અને સારવાર જીવનની ગુણવત્તા સુધારી શકે છે. જાગૃતિ કલંક ઘટાડે છે અને સમજણને પ્રોત્સાહન આપે છે. નવી સારવારના સંશોધન અને વિકાસને પ્રોત્સાહિત કરે છે. એસસીડી દ્વારા અસરગ્રસ્ત પરિવાર અને વ્યક્તિઓને ટેકો આપે છે. સપોર્ટ કેવી રીતે બતાવો? 19મી જૂને વર્લ્ડ સિકલ સેલ ડે, લાલ પહેરો. સોશિયલ મીડિયા પર જાગૃતિ પોસ્ટ અને વાર્તાઓ શેર કરો. એસસીડી સંશોધન અને સંસ્થાઓને દાન આપો. એસસીડી સપોર્ટ જૂથો સાથે સ્વયંસેવક તરીકે જોડાઓ. પોતાને અને અન્ય લોકોને એસસીડી વિશે શિક્ષિત કરો. યાદ રાખો, જાગૃતતા એ સિકલ સેલ ડિસીઝથી પીડિત વ્યક્તિઓને ટેકો આપવાની ચાવી છે. ચાલો સમજણને પ્રોત્સાહન આપવા અને ઉપચાર માટે હિમાયત કરવા માટે સાથે મળી કામ કરી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, ધારાસભ્ય શ્રી પીસી બરંડા, આરોગ્ય અધિકારી શ્રી, અન્ય આરોગ્ય વિભાગના અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ હાજર રહ્યા. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.